જિલ્લાના વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી જુબિલિયન્ટ કંપનીના વેરહાઉસમાંથી જૂન મહિનામાં 40 કિલો કિંમતી પાવડર, પેલેડિયમ અને કાર્બનની ચોરી થઈ હતી. વેરહાઉસની પાછળની બારીનો કાચ તોડી બુકાનીધારી તસ્કરો અંદર પ્રવેશી પાંચમા માળે મૂકેલ પાવડરના ચાર કારબા, જેની કિંમત રૂપિયા 38.88 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વાગરા પોલીસ મથકે ગુનો દાખલ થતાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં દહેજ પોલીસને બાતમી મળતા 7 કિલો કેટાલિસ્ટ પાવડર સાથે સાત આરોપીને ઝડપી લેવાયા હતા. વાગરા પોલીસને આરોપી અને મુદ્દામાલ સોંપાતા પૂછપરછમાં આરોપી સતીશ વસાવાએ અગાઉ કંપનીમાં નોકરી કરતા સમીર રાઠોડ, વિશાલ વસાવા અને વોન્ટેડ વિજય વસાવાએ પાવડરની ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. આરોપી સતીશ વસાવા પાસેથી બીજા રિસીવર કિશન વસાવા, આશીષ પરમારે પાવડર વેચાણથી લઈ અંકલેશ્વરના વિજય ચૌહાણને આપતા જતા હતા, જ્યાં વિજય ચૌહાણે એસઓજી કોન્સ્ટેબલ નિલેશ નારસિંહ વસાવા, રહે ઝઘડિયા, પોલીસ લાઇનને બાતમી આપી હતી. એસઓજી કોન્સ્ટેબલ નિલેશે મુલજ ચોકડી નજીક ગાડી ઊભી રાખી પાવડર બળજબરીથી લઈ બાતમીદાર વિજયને આપતા તેને અતુલ પટેલને આપ્યો હતો. વાગરા અને દહેજ પોલીસે કિંમતી પાવડર ચોરી કરનાર ત્રણ આરોપી, એસઓજી કોન્સ્ટેબલ સહિત 11 રિસીવરની 13 કિલો 900 ગ્રામ પાવડરની કિંમત રૂપિયા 13.48 લાખ મળી કુલ રૂપિયા 18.53 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
13 કિલો અને 900 ગ્રામ કેટાલિસ્ટ પાવડર, જેની કિંમત થાય છે 13,48,300 અને અન્ય મુદ્દામાલ મળી 18,53,300નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર ઇસમો તથા 11 જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.